મારી રાજા વીર પરમાન ની દેવી માં ભવાની છ મહિના ની નીંદ્રુ લઈ અને પલંગ માથે હુઈ જીતી બાપા પણ દરિયો જેને રમતે સડ્યો દરિયો રમતે ચડ્યો દરિયો માથે માથે કૂદવા મળો ભાઈ દરિયો રમતે ચડે એટલે દરિયાની ઝપટમાં આવું આવવું નહીં લખી તાની ને લઈ જાય જેને મોજા કહેવાય ભાઈ દરિયો માથું માથું કૂદવા મળે એટલે ખારવો આવ્યો અને ખારવો એટલું બોલે કે ઝઘડુસા એ વાણિયા શેઠ હા તમને તરતા આવડે કે ના તમારી દીકરીઓને કે ના

દરિયાની માલી પાસે ધમકો મારી અને હામા કિનારે નીકળી ગયો અને તેથી ઝગડસો વાણ્યો રોયો પણ બહુ જબરૂ ભાઈ એ ઝઘડુસો વાણ્યો રોયો અન પોતાની પત્નીને એટલું બોલ્યો ને એટલું બોલ્યા હાંભરવા લાયક છે લ્યા હા ભરજો પૈસા ના આલો તો બે નંબરની વાત છે પણ ખારવો જપોટો મારીને હામે તો નીકળી ગયો પણ જે ઝઘડુ સો વાણિયો પોતાની પત્ની કને રોય તેદી વાણિયાર બોલી કે ઝઘડું સા કા રવો છો બાપ ગાંડી આ દીકરીઓ માથે છેલ્લી વાર હાથ ફેવડીને પછી આ દીકરો એને ખોરા મેં રમારી લે પછી હું પછી પછી કરે ગાડી હવે કોઈ ને મેલ હે નહી આ દરિયો ઉઘારી જાય ખઈ જાય ભરકી જાય તે વાણી યાર બોલી કે ઝઘડુ સાહેબ એક વાત કહું કે બોલ ને મારા નાથ હવે છેલ્લા છેલ્લા શબ્દો તારા સાંભળી લઉં કે મે એવું હાભર્યું છે મે વાણિયારે એવું હાભર્યું છે કે ગુજરાતની ધરતી માતા કોઈ દેવી ને કૌકો પારે અને એ દેવી ભેરી થઈ જાય તેથી ઝઘડો સો વાણિયો બોલે કે તું ગાંડી તો નઈ થઈ જઈ આ આ દરિયામાં કઈ માતા આવે અને તેથી ઝઘડો સો વાણિયો હાથ દીકરીઓને ને પૂછે કે મારી મારી લાડક વાયુ મારા કારજાના ખટકા એ મારી દીકરી તમને ન કઈ માતા દેખા કે ના બાપો પોતાની પત્ની ને કીધું વાનિયાર તમે કઈ માતા દેખા કે ના પણ હાથ વર ને પૂછ્યું ને હાથ વર ના દીકરા ને અને કે બાપુ મને માતા દેખાય છે કે ક્યાં છે હવે આમ શીખો તમને છે પણ માં વરી જા અમારા જાગરિયા નું કેવું માં વરી જા બાપા પછી મારે વાત અધૂરી રાખવી પડે અન તું માતા અસલ આવ્યું હોય અને તું રમતી હોય તો મારું એવું કેવું છે અશ્વિન જાગેરિયાનું કે માં એ દીકરી ઉપરથી વરી જા અને એને આમ છોડી દે એનું કાઠું અને વરી જા મને ખબર છે કુંવાસીના કાગવાનું તું દેવ છે પણ વરી જા આજે રમવાનો વારો નથી હું તને ચૈતરમાં અવશ્ય રમારીશ અને તે દી આ પછી બોલું આ વાત ચાલુ છે જગડુસા વાણિયાનું દીકરો બોલ્યો કે બાપુ મને માથા દેખાય છે ભાઈ

જાણતા તો તું દેવી હોય કે દેવ હોય તું કિનારે માંગજે મારા ઝગડુસા માથું માગી તો માથું આપી દઈ પણ એક વાર મારું પરિવાર બસાવ મારા બાપ એક વાર મારું પરિવાર બસાવ ધરતી નો દેવ આવો આકલો પડ્યો ને એટલે સાગીજી પલંગ માથે બેઠી આખો મચરી અને ભાઈ એ માતા ને આકલો પડે કે મારે જવું પડે દરિયામાં અને આખું કુટુંબ બે આંખે બંને બે હાથ જોડેલા જોજો એ માતાએ અવાજ સાંભળ્યો અને તેની એના હાવતને કીધું હાવત એટલે વાઘ હાવતને કીધું હાવત અને તેની હાવત આહુ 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 કરતો કરતો માં ભવાની કને આવ્યો મા ભવાનીએ પલંગ લાખ્યું પલંગ માથે બેઠો અને જેમ દરિયાની માલિક પર નાવડું ઝપટું મારતું હોય ને દરિયાની માલિક પર હાવત ઝપટું મારતી મારતી લઈને આવી અને જા તીરસું લઈ અને ઝઘડુસાહ માણ્યાનું જે નાવડું તું ને એને ઠેબું માર્યું અને ઠેબું માર્યું એવું કિનારે આઈને ના અને હરસિંદી ભવાની પાછી કિનારે જઈ તેરી ડુંગરે બેઠી અને ડુંગરે જઈને એટલું બોલ્યું કે મારા ઝગડું સાહે આખે ઉગાડ મારા બાપ તેની ઝઘડુંસાહી આખો ઉગાડી અને તેની ઝગડુસાહ એટલું બોલે કે કોણ છોમાં તો રાજા વીર વિક્રમની દેવી અર્ષિદી છું ઉજ્જમનગરીની દેવી અને તેથી માં ભવાની બોલી કે મારા દીકરા જા આ ઝિંડુ રતન બધું લઈને અને કમાઈ ખા ગુજરાત ગુજરાતના તેથી સો વાણીઓ બોલ્યો કે માં તે મારું કુટુંબ બચાયું તે મારું પરિવાર બચાયું આ મા મા તે આપું ઝિંડુ રતન દઈ દઉં તને તેથી મા ભવાની બોલી

એ ડુંગરા હામુ નજર કર કે હોવે જોયો માં પગઠિયા ગણી લે કે હોવા માં કઈક છે તો મારા દીકરા મારે બીજું કઈ માગવું નથી એ પગઠીએ પગઠીએ તારા પરિવારના તારા દીકરી દીકરા તારું માથું માગું છું માથું આલી આ કિસ મારા ઝઘડું છે તેથી ઝઘડું વાનિયો ભૂલ્યો કે આમાં ક્યાં મુજાવાની વાત છે તું માથા માંગતી હોય અને તારો જો પગ મારા માથે મુકાય એનથી મોટું જીવન મારે કે લેવા જવું માં થઈ મારા બાપ કે બાપુ અમે તારી ગાય કેવાય કે હોવે અને તમે જ્યાં દોરો અમે જઈએ કે હોવે તો બાપુ તમે અમારી પેલા નહીં હો પેલા અમે અને તેદી દીકરીઓ તૈયાર થઈ અને ઝગડુસા સા એમ આમ કે તરવાલ કારી મેન મે એક ડાટકો માર્યો અને દીગડું નું ભોડું લઈને પેલા પકડીએ મૂક્યું અને પેલા પકડીએ ભગવતી સડી બીજા પકડીએ દીકરી ત્રીજા પકડીએ દીકરી એમ કેને હાથ પકડીએ દીકરીના ભોડા અને તે દી ઝઘડુ સા વાણિયા ભગવતી આમાં માં ભવાની બોલે કે ઝઘડું સા મારું આઠમું પગડ્યું આવ્યું કે આમાં મને ખબર છે એથી હાથ વરો ન દીકરો છે લઈ બાપ ના પગ માં પડ્યો મા ના પગ માં પડ્યો અને હરસિંહ ભવાની એટલું બોલે કે મા તું મારા માથે પગ મુકવું તને ના નથી પાડતો પણ તું મને વસણ દે કે બાપ દેન તો ઝઘડું સાથે એવો દે છે માં દે તો વાણિયાર જેવી દે છે મારા બાપ

તમારી પેલા હોવો અને તેની વાણીઓનું ઘોડું કાપી નવ માં પાના ઉપર નીકળે નવમાં પાને ચડી તે દી સૌ બોલે કે દેવી એક વાત કહું દેવી એક વાત કહું કે બોલને મારા દીકરા ઝઘડુસા કે હજી તારો કોઈનો ડુંગરો તો કઈક દૂર છે માં અને મારે કોઈના માથા લેવા નહીં જવા પડે બાપ અને મારું હતું એ તો મેં લૂંટાઈ દીધું છેલ્લું મારું માથું લઈ અને જેમ દરિયાની માલિ વિપોટો પડીને હાકલો માને તો દરિયામાં ભેડી થઈ જતી અમે મારું છેલ્લું માથું લઈ અને જેમ મારી ભગવતી જેવી કોયલા ડુંગળીથી ડોટ મારી હતી છેલ્લું માથું લઈને પાછી તારા મઢમાં જઈને વિરાજમાન કરજે બાપા અને માનવું ત્યાર થઈ ગયો જો

અરસે દીજેડા હાથ પકડી લેને ઝગડુ જાન કીધું કે તો તારું માથું ના લેવા અને જો તારું માથું લઉં તો ચોહટ જોગણીયું મને દેવ ના કે મને કોઈ દેવી ના કે તારું માથું ન ખપે મારા નાત અને તેથી ઝગડુ તો વાણીઓ બોલે કે દેવી હવે જીવું તો કોની હાટું જીવું મારી દીકરીઓ મરી ગઈ મારો દીકરો મરી ગયો ને મારી ઘરવારીય મરી અને તેથી ભગવતી બોલે

તેઓ બોલે કે દેવી તને એમને એમ ના જવા દો તું મારા કુલ મેં એક વખત અર આવતી હરસિધી બોલી મારા ના થાબર મારા બાપ આ દરિયાની માલિકા ઝઘડુસા વાણિયા રાજા વીર વિક્રમ ની હું હરસિધી ભવાની તો હતી પણ ઝઘડું શા તારું ગોનું આવે તો હું થોડાતર થઈ નવું લખાયું આટલા તો સિકોતર માને કેટલા જણા માનો બીજું તો કાઈ માંગતો નહીં જે પણ મને અગિયાર રૂપિયા અગિયાર થી નીચે ન તો પણ અગિયાર રૂપિયા સુધી મેકવા આવજો એના માટે ગાવું છે ત્યારે દર્શો બાપા one